નમસ્કાર મિત્રો, EduRaghuમાં આપનું સ્વાગત છે. આપણે આજથી ગુજરાતી ભાષાના વ્યાકરણની શરૂઆત કરી રહ્યા છીએ, ત્યારે સંજ્ઞા વિશે આપણે જાણીશું. સંજ્ઞા એટલે શું? જો સંજ્ઞા વિશે વાત કરીએ તો સંજ્ઞાનો સીધો જ અર્થ થાય છે નામ. જે પદ, પ્રાણી, પદાર્થ, ગુણ, ક્રિયા, લાગણી કે સ્થિતિને ઓળખવા માટે વપરાય છે તેને સંજ્ઞા કહેવાય છે. આમ એને સાદી ભાષામાં કહીએ તો આપણે નામ કહેવાય છે. જેમ કે કોઈ વ્યક્તિનું નામ હોય રમેશ, કોઈ પર્વતનું નામ હોય ગિરનાર, કોઈ નદીનું નામ હોય ગંગા. આ રીતે જે પદ, પ્રાણી, પદાર્થ, ગુણ, ક્રિયા, લાગણી કે સ્થિતિને ઓળખવા માટે વપરાય છે તેને સંજ્ઞા કહેવાય છે.